નમસ્કાર, શેર માર્કેટની અપડેટ સાથે હું છું ભક્તિ રાજગરા. વિસ્તારથી વાત કરવામાં આવે તો શેર બજારમાં આજે વધુ એક કડાકો બોલી ગયો છે. સપ્તાહની શરૂઆતમાં આજે ગાબડા સાથે થઈ છે. મોટાભાગના સેક્ટરમાં પ્રોફિટ બુકિંગ જોવા મળી રહ્યું છે અને શરૂઆતી વોલાટી બાદ માર્કેટ થોડી વાર માટે સ્ટેબલ થયું હતું, પરંતુ શરૂઆતના એક કલાક બાદ જે ઘટાડાનું વલણ આવ્યું તે દિશાના અંત સુધી ચાલુ રહ્યું છે. બજારના એક તરફી તૂટ્યું છે અને દિવસના અંતે સેન્સેક્સ 523 પોઈન્ટના ભારે ઘટાડા સાથે 71,072 ઉપર બંધ આવ્યો હતો, જ્યારે નિફ્ટી ઇન્ડેક્સ પણ 166 પોઈન્ટ તૂટીને 21,616 અંક ઉપર બંધ થયું હતું. બેન્કિંગ સેક્ટરમાં જો વાત કરવામાં આજે તો ધોવાણ યથાવત જોવા મળી રહ્યું છે. બેંક નિફ્ટીમાં પણ 752 પોઈન્ટ તૂટીને 44,882 ઉપર બંધ આવ્યો હતો. મિડકેપ સેક્ટરમાં પણ જોરદાર કડાકો બોલી ગયું છે. મિડકેપ ઇન્ડેક્સ 1038 પોઈન્ટ તૂટી ગયું છે અને 38,531 ઉપર ટ્રેડ થયું છે. સ્મોલ કેપ સેગમેન્ટની પણ આ જ હાલત હતી. એકંદરે શેર બજાર આજે મંદીની ચાલમાં રમ્યું છે. માત્ર IT સેગમેન્ટને બાદ કરતા મોટાભાગના સેક્ટરમાં રોકાણકારોને ભારે નુકસાન વેઠવું પડ્યું છે. હવે વાત કરીએ સેન્સેક્સની તો તેમાં 523 પોઈન્ટનું ગાબડું પડ્યું છે અને તેની સાથે જ 71,072.49 ઉપર આજે બંધ થયું છે. નિફ્ટીની જો વાત કરવામાં આવે તો નિફ્ટીમાં પણ 166.50નો કડાકો બોલી ગયો હતો અને તેની સાથે જ 21,616 પોઈન્ટ ઉપર આજે બંધ થયું છે. હવે વાત કરીએ આજના હીરો શેર્સની તો તેમાં ડોક્ટર રેડ્ડી લેબનો સમાવેશ થઈ રહ્યો છે, જેમાં રૂપિયા 177.65નો વધારો થયો છે અને તેની સાથે જ 6,333.50 રૂપિયા ઉપર આજે બંધ રહ્યા. એપોલો હોસ્પિટલના શેરની જો વાત કરવામાં આવે તો તેમાં પણ 177.10 રૂપિયાનો વધારો થયો છે અને તેની સાથે જ 6,614.45 રૂપિયા ઉપર આજે બંધ થયા છે. ડિવિસ લેબના શેરની જો વાત કરવામાં આવે તો તેમાં 87.85 રૂપિયાનો વધારો થયો છે અને તેની સાથે જ 3,740.15 રૂપિયા ઉપર આજે બંધ થયા છે. વિપ્રોના શેરની જો વાત કરવામાં આવે તો તેમાં પણ 11 રૂપિયાનો વધારો થયો છે અને તેની સાથે જ 501.45 રૂપિયા ઉપર આજે બંધ થયા છે. કોલ ઇન્ડિયાના શેરની જો વાત કરવામાં આવે તો તેનો જીરો શેર્સમાં સમાવેશ થયો છે. તેમાં 23.40 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે અને તેની સાથે જ 432.80 રૂપિયા ઉપર આજે બંધ થયા છે.
હીરો મોટર કોર્પ્સના શેરની જો વાત કરવામાં આવે તો તેમાં પણ 221.35 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે અને તેની સાથે જ 4687.50 ઉપર આજે બંધ રહ્યા છે. બીપીસીએલના શેરની જો વાત કરવામાં આવે તો તેમાં પણ 23.85 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે અને તેની સાથે જ 590.45 રૂપિયા ઉપર આજે બંધ થયા છે. ઓએનજીસીના શેરની જો વાત કરવામાં આવે તો તેમાં પણ 9.65 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે અને તેની સાથે જ 257.90 રૂપિયા ઉપર આજે બંધ થયા છે. માર્કેટના કારોબાર અંગે ચર્ચા કરવા આપણી સાથે જોડાયા છે ધનવર્ષા ફિનકેપ પ્રાઇવેટ લિમિટેડના ડિરેક્ટર નિલેશભાઈ કોટક. નિલેશભાઈ, આપનું સ્વાગત છે. આમ જોવા જઈએ તો સપ્તાહના પહેલા દિવસે જ માર્કેટમાં આજે કડાકો બોલી ગયો છે. આજે બજાર એકતરફી તૂટ્યું છે, દરેક સેક્ટરમાં મોટો કડાકો હતો. શું કહેશો માર્કેટની આજની જે મુવમેન્ટ જોવા મળી છે તેના વિશે?
તો અત્યારે એવું લાગી રહ્યું છે અને જે પરિસ્થિતિ જોવાઈ રહી છે એ પ્રમાણે જે પીએસયુ શેરો એ એકદમ લાઇમલાઇટમાં હતા, આજે મોટા ભાગના પીએસયુ શેરોમાં વેચવાલી જોવાઈ હતી યા આપ પ્રોફિટ બુકિંગ કહી શકો છો. અને માર્કેટ છેલ્લા ઘણા વખતથી 21,850 ઉપર નિફ્ટી બંધ આપી રહી નથી. આજે નિફ્ટીએ 20 દિવસની મૂવિંગ એવરેજની નીચે બંધ આપ્યો છે અને એ જોતા બજારનો સેન્ટિમેન્ટ ખરાબ થયો છે. તો આગામી દિવસોમાં 21,500નું લેવલ તૂટશે તો વધારે ઘટાડાની શક્યતા નકારી શકાય નહીં. હાલમાં બજાર એ સેલ ઓન રાઇઝના લેવલ ઉપર છે. જ્યાં સુધી 22,256 ઉપર બંધ ના આવે ત્યાં સુધી બજારનો clear trend sell on rise છે અને 21,850 એ પ્રથમ ઇન્ડિકેશન આપશે. હવે 21,486 નું લેવલ તૂટશે તો બજારમાં 21,100 સુધી ઘટાડાની શક્યતા નકારી શકાય નહીં. પ્રોફિટ બુક કરવો જોઈએ. બજાર નેગેટિવ ઝોનમાં છે, હજુ પણ પ્રોફિટ મળતો હોય તો લઈ જવો જોઈએ. મારી દ્રષ્ટિએ બજારમાં હજી ઘટાડાની શક્યતા નકારી શકાય નહીં.
જી ચોક્કસ. આપણી સાથે એક દર્શક મિત્ર જોડાયા છે, રશ્મિનભાઈ, આપનો પ્રશ્ન જણાવશો.
નમસ્તે કોટક સાહેબ, હમણાં ઘણા દિવસથી હિન્દુસ્તાન યુનિલિવર અને ટાટા સ્ટીલ ચાલતો નથી સર, એનું કારણ સાહેબ જણાવજો ને.
નમસ્તે. ઓવરઓલ બજારનો સેન્ટિમેન્ટ નેગેટિવ થયો છે ત્યારે બધા જ શેરો નેગેટિવ થઈ શકે છે. હિન્દુસ્તાન લીવરમાં, એફએમસીજીમાં સ્લોડાઉન છે. ટાટા મોટર્સની વાત, ટાટા સ્ટીલની વાત કરીએ તો ટાટા સ્ટીલે બધી જ જે એની મૂવિંગ એવરેજો કહેવાય એની નીચે બંધ આપ્યો છે ટૂંકા ગાળાની, એટલે એનો ટ્રેન્ડ પણ નેગેટિવ થયો છે.
જે રીતે રોકાણકાર નફામાં છેક સુધી ઉભા રહેશે, ત્યારે જ્યારે ઘટાડો થતો હોય ત્યારે થોડો ઓછો નફો લઈને અથવા નુકસાન કરીને નીકળતા પણ આવવું જોઈએ. શેર બજારમાં મોટે ભાગે લોકો લેવાની રેકમેન્ડેશન્સ આપે છે, વેચવાની રેકમેન્ડેશન્સ કોઈ આપતું નથી. મારી દ્રષ્ટિએ બજાર સેલ ઓન રાઇસમાં છે, એટલે આપે આપના શેરોમાં અત્યારે જે શેર હોય એ 50% શેર્સ વેચવા જોઈએ. આ ઉપરાંત ટાટા સ્ટીલમાં જે બધી અન્ય કંપનીઓનું મર્જર થઈને નવા શેર્સ આવ્યા, એટલે ઇક્વિટી પણ વધી જ છે, એની પણ ઇમ્પેક્ટ જોવાશે.
જી નિલેશભાઈ, અનેક દર્શક મિત્ર જોડાયા છે. ડોલુભાઈ, પ્રશ્ન જણાવશો.
મેડમ, મારી પાસે બજાજ ઓટોના 22 શેર છે ને મેં 22 અલગ અલગ ડીમેટ એકાઉન્ટમાં એક એક શેર લીધો છે, તો બાયબેકમાં એ શેર વયા જશે? 7,000ના ભાવે લીધા છે બજાજ ઓટો અને કોલ ઇન્ડિયા 100 શેર છે 114ના ભાવના.
કોલ ઇન્ડિયાને તાત્કાલિક વેચી નાખો અને બજાજ ઓટોમાં મોટે ભાગે એવો નિયમ છે અથવા તો એવી એક પ્રથા છે નિયમ કરતા પણ કે એક શેર વાળા શેર હોલ્ડર હોય એટલે number of share holder company ઓછા કરતી હોય છે, એટલે જવાની બજાજ ઓટોમાં પૂરી શક્યતા છે આપના એક એક શેર.
જી, અનેક દર્શક મિત્ર જોડાયા છે. દર્શનભાઈ, પ્રશ્ન જણાવશો.
આ ભાવે હવે ફર્ટિલાઇઝર સ્ટોકમાં એન્ટર થવાય? હલો.
નિલેશભાઈ, દર્શનભાઈનો પ્રશ્ન છે કે અત્યારે જે ભાવ ચાલી રહ્યા છે એમાં કોઈ પણ ફર્ટિલાઇઝર સેક્ટરમાં એન્ટર થઈ શકાય?
જે રીતે વાતાવરણ બદલાઈ રહ્યું છે, દરેકે દરેક સિઝન્સ લેટ થઈ રહી છે, તે પ્રમાણે આ વખતે વાતાવરણને જોતા ફર્ટિલાઇઝર શેરોથી દૂર રહેવું જોઈએ.
જી, અનેક દર્શક મિત્ર જોડાયા છે. સુરેશભાઈ, પ્રશ્ન જણાવશો. સુરેશભાઈ.
કોટકભાઈ, એનબીસીસી માં મને 100% નફો થાય છે અને આપણે ઈ ગવર્નરમાં મને 20થી 25% નફો થાય છે. તમે એનબીસીસી તો અડધા વેચી નાખ્યા છે, હજુ પણ અડધા વેચી નાખો, ઘટેલા છે બીજા 20-25% કે રાખું?
ના ના, ચોક્કસ વેચી નખાય. બજાર જયારે રિવર્સ ટ્રેન્ડમાં હોય ત્યારે આપણે સૌથી પહેલા ઉતરવું જોઈએ, એટલે એ પ્રમાણે વેચી નાખવા જોઈએ.
જી, અનેક દર્શક મિત્ર જોડાયા છે. મજીદભાઈ, પ્રશ્ન જણાવશો.
બેઝલ પ્રોજેક્ટ અને લાર્સન લેવાય?
હેલો, બજારનો ટ્રેન્ડ ડાઉન છે. એક અઠવાડિયા સુધી આ વીકમાં હજી ઘણા નીચા ભાવ આવે તે શક્યતા નકારી શકાય નહીં. જે રીતની સિચ્યુએશન છે, થોડી નવી ખરીદીમાં રાહ જોશો તો મને એવું લાગે છે કે વધારે ફાયદાકારક રહેશે. 21,500 તૂટતા હજી નિફ્ટીમાં બીજા 300-400 પોઈન્ટ નીકળી શકે તેવું છે. એ જ રીતે સેન્સેક્સમાં કદાચ 70,000નું લેવલ આવે તો નવાઈ નહીં.
જી, અનેક દર્શક મિત્ર જોડાયા છે. યોગેશભાઈ, પ્રશ્ન જણાવશો.
સાહેબ, મારે મહારાષ્ટ્ર બેંક અને યસ બેંક વિશે જાણવું છે. તો એમાં અત્યારે ઘટાડો થાય છે, તો મારે એમાં શું કરવું, એમાં વેચી નાખવું કે રહેવું? અને બીજું, તમારા મતે મને કંઈક સારું શેર હોય તો મને જણાવજો.
ચોક્કસ આ બે શેર્સને વેચી નાખવા જોઈએ. મારી દૃષ્ટિએ જ્યુબિલન્ટ ઇન્ગ્રેવા, જ્યુબિલન્ટ ફાર્મા, આ બે શેરોમાં મને અહીંયાથી ખૂબ જ સારું ધ્યાન બેસે છે. આ ઉપરાંત ઉજ્જીવન ફાઇનાન્સમાં પણ ધ્યાન સારું બેસે છે. આ શેરોમાં અને સ્ટરલાઇટ ટેકનોલોજી, આ ચાર શેરોમાં આપ રોકાણ કરી શકો છો.
જી, અનેક દર્શક મિત્ર જોડાયા છે. અશોકભાઈ, પ્રશ્ન જણાવશો.
નમસ્કાર સાહેબ, આપણે સાહેબ જીઓ ફાઇનાન્સમાં અત્યારે નવી એન્ટ્રી લેવાય?
નમસ્કાર. જીઓ ફાઇનાન્સમાં 250ની ઉપર રહે ત્યાં સુધી ઓવરઓલ ટ્રેન્ડ પોઝિટિવ જોવાશે, એટલે તમે આ લેવલે પણ નવી એન્ટ્રી લઈ શકો છો.
જી, અનેક દર્શક મિત્ર જોડાયા છે. અશ્વિનભાઈ, પ્રશ્ન જણાવશો.
સાહેબ, કોટક બેંક છે ને માં લોસ જાય છે અને મારી પાસે લગભગ 40-50 શેર પડ્યા છે, તો એ નવી એવરેજ કરું? અને બીજું, મેં એચડીએફસી બેંકમાં તો નીકળી ગયેલો છું, પણ નવા પાછા ભેગા કરાય કે એચડીએફસી બેંકમાં હમણાં ન જવાય?
આ બંને બેંકોની જે વેલ્યુ કહેવાય, ફેર વેલ્યુ કરતા બંને શેરો નીચા ચાલી રહ્યા છે. ચોક્કસ આ શેરોમાં આપ રોકાણ કરી શકો છો. એમાં સ્ટોક એસઆઈપી પણ કરવી લાભદાયક રહેશે.
જી, એવું કોઈ નક્કર સેક્ટર છે કે જેમાં રોકાણને પ્રાધાન્ય આપી શકાય, નિલેશભાઈ?
મને ગેસ, સિટી ગેસ ને ડિસ્ટ્રીબ્યુશન જે છે એમાં બધી કંપનીઓના પરિણામો સારા આવ્યા છે, જેમ કે આઈજીએલ છે, મહાનગર ગેસ છે, ગેસ ઓથોરિટી ઇન્ડિયા છે, ગુજરાત ગેસ છે. આ શેરો ઉપર ફોકસ કરી શકાય જરૂરથી.
જી, અનેક દર્શક મિત્ર જોડાયા છે. જ્યોતિબેન, પ્રશ્ન જણાવશો. જ્યોતિબેન, આપને મારો અવાજ આવી રહ્યો છે?
સુઝલોન ઉપર તમારી શું રાય છે અને એચડીએફસી બેંક લેવા હોય તો કયા લેવલ પર લેવાય?
હા,
સુઝલોન અને એચડીએફસી બેંક.
સુઝલોનમાં આ લેવલે 50% શેર વેચો, એચડીએફસી બેંકને જાળવો, દરેક ઘટાડે ખરીદો.
જી ચોક્કસ. નિલેશભાઈ, બેન્કિંગ સેક્ટરમાં આજે ફરી મસમોટું ગાબડું પડ્યું છે. આ સ્થિતિમાં નવા રોકાણ માટે તમે શું સલાહ આપશો કે હજુ બેન્કિંગ સેક્ટર વધુ તૂટશે?
બેન્કિંગ સેક્ટર્સમાં સૌથી મોટી સમસ્યા હવે બેંકો માટે છે કે એમની પાસે નવી લોન આપવા માટે પૈસા નથી. લિક્વિડિટીનો જે સમસ્યા છે તેને હું મુખ્ય ગણી રહ્યો છું. મારી દ્રષ્ટિએ બેન્કિંગ સેક્ટર્સમાં આ સમસ્યાનો રિઝર્વ બેંક ઝડપી સમાધાન લાવશે. બેંકોમાં ખાસ કરીને લાર્જ કેપ બેંકોએ સારા પરિણામો આપ્યા છે. આ બેંકોમાં એચડીએફસી બેંક છે, કોટક બેંક છે, એક્સિસ બેંક છે, આઈસીઆઈસીઆઈ બેંક, આ શેરોમાં ખરીદી કરવી જોઈએ. પીએસયુમાં બેંકોમાં બેંક ઓફ બરોડા એક સારી લાગી રહી છે.
જી, અનેક દર્શક મિત્ર જોડાયા છે. મુકેશભાઈ, પ્રશ્ન જણાવશો.
હલો.
જી મુકેશભાઈ, પ્રશ્ન જણાવો આપનો.
યસ, એચડીએફસી બેંક અને એચયુએલના શેર પડેલા છે, તો કેવું ધ્યાન?
એચડીએફસી બેંકને જાળવી રાખો.
અનેક દર્શક મિત્ર છે મહેન્દ્રભાઈ, પ્રશ્ન જણાવશો.
આ ભાવે આઈડિયા, અશોક લેલન ને ઝોમેટો લઈ શકાય? ઝોમેટો, આઈડિયા અને અશોક લેલન.
અશોક લેલેન્ડ સિવાયની બંને કંપનીઓ લેવા જેવી લાગતી નથી. ઝોમેટો અને આઈડિયાથી દૂર રહે.
જી નિલેશભાઈ, આજની સ્થિતિને જોતા ચાલુ અઠવાડિયે આપને શું લાગી રહ્યું છે? બજારની ચાલ કેવી રહેશે? શું મુવમેન્ટ હોઈ શકે છે?
બજારની ચાલ માટે 21,850 ઉપર નિફ્ટીએ બંધ આવવું સતત 2 દિવસ જરૂરી છે. જ્યાં સુધી ત્યાં એની ઉપર બંધ ના આવે અને 72,000ની ઉપર સેન્સેક્સ બંધ ના આવે ત્યાં સુધી દરેક ઉછાળે વેચવાની જોવાશે.
કારોબાર અંગે ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે નિલેશભાઈ કોટક. નિલેશભાઈ, આપના મતે હાલના સમયમાં કયા બે ત્રણ સેક્ટર છે કે જેમાં લાંબા ગાળા માટે રોકાણ કરવું યોગ્ય રહેશે?
સેક્ટર્સ મને લાગી રહ્યું છે એ સેક્ટર્સની અંદર, એટલે કે જે કંપનીઓ જેમ કે પ્રોટીન છે કે જે એનએસડીએલ ઈ ગવર્નન્સ, જે આપણે આધાર કાર્ડ, પાન કાર્ડનું કામ કરે છે, કેમ્સ છે, કેફિન છે, કેમ્સ, કેફિન અને સીડીએસએલ છે. આ જે કંપનીઓ જે છે કે જેમાં કોઈ ડેટ નથી અને એમને દરેક ટ્રાન્ઝેક્શન દીઠ પૈસા મળી રહ્યા છે. મને લાગે છે આ ચાર કંપનીઓ એ રોકાણ માટે મને સુંદર લાગી રહી છે. દરેક ઘટાડે આ શેરોમાં સ્ટોક એસઆઈપી પણ કરી શકાય.
જી, અનેક દર્શક મિત્ર જોડાયા છે. દીપકભાઈ, પ્રશ્ન જણાવશો.
હા, મારી પાસે વિપ્રો 550 રૂપિયાના ભાવના છે, 550 રૂપિયાના, એના 2 વર્ષ સિલ્વર બીસ ને બેંક બીસ લઈ શકાય ખરા અત્યારે?
વિપ્રોમાં આ લેવલે અમે લોકોને વેચવાની સલાહ આપીએ છીએ. આ ભાવ ફૂલ્લી પ્રાઇસ છે.
જી, અનેક દર્શક મિત્ર છે મેહુલભાઈ, પ્રશ્ન જણાવશો.
અને આઈઆરએફસી છે, તો એ હોલ્ડ કરી શકાય કે આપી દેવાય?
મેહુલભાઈ, માફ કરશો, પરંતુ આપ શેરનું શું નામ બોલ્યા તે સ્પષ્ટ નથી સમજાતું.
ને આઈઆરએફસી.
સોરી, કઈ કંપનીની વાત કરે છે ભાઈ?
લાગે છે કે સંપર્ક કપાઈ ચૂક્યો છે. અનેક દર્શક મિત્ર છે રશ્મિનભાઈ, પ્રશ્ન જણાવશો.
જય સ્વામિનારાયણ કોટક સાહેબ, મારી પાસે જીએસપીએલ અને પેટ્રોનેટ એલએનજી પડ્યા છે, તો હવે એનું છે ને હોલ્ડ કરી રાખું કે એમાંથી એક્ઝિટ થઈ જવું?
પેટ્રોનેટ એલએનજી ને હોલ્ડ કરો. જીએસપીએલ માંથી એકવાર રોકાણ ઓછું કરો.
નિલેશભાઈ, પાવર સેક્ટરની કંપનીઓમાં આજે મસમોટો કડાકો બોલી ગયો છે. તમે શું સલાહ આપશો? પાવરના શેર્સમાં રોકાણ માટે આ સારી તક છે કે શું?
એક્સપેક્ટેશન્સ કરતા ઓછા રિઝલ્ટ આવ્યા છે, પ્લસ સાથે સાથે એક્સપેક્ટેશન્સ કરતા વધારે શેરો વધી ગયેલા હતા. આ બે કારણોના લીધે ઘટાડો આવ્યો છે. ચોક્કસ ઘટાડામાં આ કંપનીઓમાં રોકાણનું વિચારી શકાય. હજી 5થી 10 ટકાના ઘટાડામાં આ કંપનીઓમાં રોકાણમાં રિસ્ક રિટર્ન રેશિયો ફેવરેબલ બનશે.
જી, અનેક દર્શક મિત્ર છે રાજુભાઈ, પ્રશ્ન જણાવશો.
હા સાહેબ, મારે સાહેબ પરાગ મિલ્ક ફૂડમાં નવી ખરીદી કરવી હોય તો કયા ભાવથી એન્ટ્રી કરું અને જીવીકે પાવરમાં નવી એન્ટ્રી કરવી હોય તો કયા ભાવથી એન્ટ્રી કરું એ મને કહેજો, અને જીવીકે પાવરનો રિઝલ્ટ કેવો છે એ જણાવજો.
જીવીકે પાવરને એવોઇડ કરો. પરાગ મિલ્કમાં રિઝલ્ટ સારું છે, આપ એમાં દરેક ઘટાડે લઈ શકો છો.
જી, અનેક દર્શક મિત્ર છે મેહુલભાઈ, પ્રશ્ન જણાવશો.
આઈઆરએફસી હોલ્ડ કરી શકે કે આપી દેવા છે?
કઈ બેન, કઈ કંપની બોલે છે મને સમજણ નથી પડતી. આપને સમજણ પડી હોય તો આપ જણાવો.
મેહુલભાઈ, શેરનું નામ સ્પષ્ટ જણાવો, અહીં ખ્યાલ નથી આવતો. પહેલા આપનું ટીવીનું વોલ્યુમ બંધ કરી દો.
ઇરેડા અને આઈઆરએફસી. આઈઆરએફસી.
આઈઆરએફસી માં આ લેવલે વેચી નખાય, હોલ્ડ કરવા જેવું નથી લાગતું. માત્ર 20 રૂપિયાથી આ લેવલે આવ્યો છે, વધારે લોભ કરવા જેવું દેખાતું નથી.
જી ચોક્કસ. મારે દર્શક મિત્રોને તમામને વિનંતી છે કે પહેલા ટીવીનું વોલ્યુમ બંધ કરી અને ત્યારબાદ આપનો પ્રશ્ન પૂછજો. નિલેશભાઈ, પાવર ફાઇનાન્સ અને આરએસીના શેર છેલ્લી બે ટ્રેડિંગ સેશનથી તૂટી રહ્યા છે, આ લેવલ ઉપર એન્ટ્રી બને?
જો આ શેરોમાં એટલી બધી મોટી મુવમેન્ટ અપસાઇડની જોવાઈ હતી, એટલે એમાં ઘટાડો અથવા તો પ્રોફિટ બુકિંગ વાજિબ છે. અને આ શેરોમાં પાંચ પાંચ ગણા ભાવ થયા હતા. શેર બજારમાં ત્રણ વસ્તુઓ બહુ અગત્યની છે. એક તો હ્યુમન બિહેવિયર, અને હ્યુમન બિહેવિયર છે એ બે વસ્તુઓ પર કામ કરે છે, ગ્રીડ અને ફિયર. જ્યારે બજાર વધતું હોય ત્યારે બધાને લાલચ હોય છે, જ્યારે બજાર ઘટતું હોય ત્યારે બધાનામાં ભય હોય છે. એટલે ગ્રીડ અને ફિયર થી દૂર માંથી એક બહાર આવવું જોઈએ. આપણને નફો મળતો હોય એક પર્સન્ટેજ નક્કી કરવા જોઈએ, પછી ગમે તેવો સારો શેર હોય તો અન્ય ઓપોર્ચ્યુનિટી તરફ જવું જોઈએ અને એ શેર્સને વેચવો જોઈએ.
જી ચોક્કસ. એક દર્શક મિત્ર છે ભાવેશભાઈ, પ્રશ્ન જણાવશો.
હા, હું ETFમાં રોકાણ કરું છું, તો અત્યારે આ ઘટાડામાં બેંક બીઝ ને સિલ્વર બીઝ લઈ શકાય ખરા અત્યારે?
જો ETFમાં રોકાણમાં ફાયદો છે, તમે જે રોકતા હોય સારી વસ્તુ છે, પણ ETF ના રોકાણનું રિટર્ન એ સામાન્ય રીતે તમારા માટે એ રિટર્ન છે એ 15થી 20% વચ્ચે જ રહેશે. મ્યુચ્યુઅલ ફંડ હોય યા કોઈ ETF હોય, એના રોકાણની જે એક મર્યાદા છે એ એવી છે કે સપોઝ તમે 100 રૂપિયાના ભાવે ઇન્વેસ્ટ કર્યા, બીજો માણસ 150ના ભાવે કરે છે, ત્રીજો માણસ 200ના ભાવે ઇન્વેસ્ટ કરે છે, તો તમારા ફંડ જે છે, ટોટલ ફંડ છે, એનું એવરેજ આઉટ થઈ જાય છે. બજાર ઘટતું હોય ત્યારે મ્યુચ્યુઅલ ફંડનું ઇન્વેસ્ટમેન્ટ મોટું રિટર્ન આપે છે, બજાર વધતું હોય ત્યારે તમારું રિટર્ન સીમિત થઈ જાય છે.
જી ચોક્કસ. અનેક દર્શક મિત્ર છે કિરીટભાઈ, પ્રશ્ન જણાવશો.
કોટક સાહેબ, જય સ્વામિનારાયણ. મારે ટાટા કન્ઝ્યુમર્સમાં રોકાણ કરવું છે તો કયા લેવલ ઉપર કરાય?
જય સ્વામિનારાયણ. 1050 થી 1075ની વચ્ચે આપ જરૂરથી આ શેર્સમાં રોકાણ કરી શકો છો. આ શેર્સનું ભવિષ્ય મને ઘણું સારું દેખાઈ રહ્યું છે.
જી ચોક્કસ. નિલેશભાઈ, આવતીકાલનું માર્કેટ કેવું રહેશે? શું લાગી રહ્યું છે કે આવા પ્રકારની મુવમેન્ટ જોવા મળશે?
જો બજારની વાત કરીએ તો બજારમાં વોલેટાઇલ મુવમેન્ટ ચાલુ થઈ ગઈ છે. જે વોલેટિલિટી ઇન્ડેક્સ 12 આસપાસ પડ્યો રહેતો હતો એ હવે 16 આસપાસ આવ્યો છે. એટલે બજારમાં ડેઇલી વોલેટિલિટીનું પ્રમાણ વધતું જોવાય અને જ્યારે જ્યારે VIX અથવા વોલેટિલિટી ઇન્ડેક્સ એ 15 ઉપર જાય છે ત્યાર પછી બજારના ટ્રેન્ડમાં ચેન્જ થવાની શક્યતા વધારે રહે છે. એટલે જે ટ્રેન્ડ હોય એનો રિવર્સ ટ્રેન્ડ થાય. એટલે અત્યાર સુધી તેજી હતી અને જ્યાં સુધી આ 16ની ઉપર રહેશે ત્યાં સુધી વોલેટિલિટી વધશે અને સેલ ઓન રાઇઝનો બોર્ડ દેખાશે. જો 21,500નું લેવલ નિફ્ટી, 70,500નું લેવલ સેન્સેક્સ, 44,000નું લેવલ બેંક નિફ્ટી, 19,500નું લેવલ ફિન નિફ્ટી અને 10,500નું લેવલ મિડકેપ નિફ્ટી તોડશે તો બજારમાં વધારે ઘટાડાની શક્યતા નકારી શકાય નહીં.
જી ચોક્કસ. નિલેશભાઈ, આજે આપે જે સ્ટોક્સ અંગે ચર્ચા કરી તેમાં આપનું કોઈ કંપનીમાં રોકાણ છે?
પ્રોટીન, કેફિન, કેમ, સીડીએસએલ, જીઓ ફાઇનાન્સ અમે અમારા ક્લાયન્ટને રેકમેન્ડ કર્યા છે, એમના પોર્ટફોલિયોમાં સમાવેશ છે.
જી ચોક્કસ. નિલેશભાઈ, અમારી સાથે જોડાયા, માર્કેટને લગતી આટલી સરસ માહિતી આપી તે બદલ આપનો આભાર.
Thank you very much.
જી તો દર્શકો, હવે જાણીએ જ્યોતિષની દ્રષ્ટિએ કેવું રહેશે સોમવારનું માર્કેટ.
મંગળવાર તારીખ 13/2/2024, ઉત્તરાભાદ્રા નક્ષત્ર અને મીન રાશિ છે. બજારનું ઉદિત લગ્ન, ગ્રહ, નક્ષત્ર, યોગ, હોરા વગેરે જેવી બાબતોને આધારે ગણતરી કરીએ તો બજારની સંભાવના તેજી તરફી એટલે કે અપ ટ્રેન્ડ થતો જોવા મળે તેવું લાગી રહ્યું છે. બજાર સમય બપોરે 2 થી 3 દરમિયાન બજાર થોડુંક ધીમું પડે, નકારાત્મક બને તેવી પણ કેટલીક સંભાવનાઓ રહેલી છે. Engineering, infra, transport, chemical, cement જેવા સેક્ટર વધુ પ્રભાવિત થાય, મુવમેન્ટ વધુ દેખાય તેવું બની શકે છે. ગોલ્ડ, કોપર, સિલ્વર, નિકલ અને ક્રૂડ ઓઇલમાં મુવમેન્ટ થોડીક વધુ આવે. એમાં પણ રાત્રે 8 થી 9 દરમિયાન ચહલ પહલ થોડીક વધી જાય, મુવમેન્ટ વધી આવે, ક્ષણિક ઉછાળા આવે તેવું પણ બનવા જોગ છે. એગ્રો કોમોડિટીમાં જોવા જઈએ તો એરંડા, ગુવાર ગમ, ગુવાર સીડ, ચીલી, રાયડો જેવી વસ્તુઓમાં મુવમેન્ટ વધુ આવે, ચહલ પહલ વધુ થાય તેવું બનવા જોગ છે. બપોરે 12 થી 1 દરમિયાન અચાનક વધઘટ થઈ બજારમાં થોડા ટ્રેન્ડ બદલાવાના એંધાણ દેખાય તેવી પણ કેટલીક ધારણા દેખાઈ રહી છે.